હવે આપણે આ રેડલી દોવાનું ચાલુ કરીએ છીએ અને ઘણા જણાના ફોન હતા કે અમને દોયા પહેલનો વિડીયો બનાવીને મોકલો, તો હું તમને આ દોયા પહેલનો વિડીયો બતાવી દઉં છું. અને એના ઓચળગાળો કહેતા હતા કે અમને બતાવી દો, તો આ ઓચળગાળા તમે જોઈ શકો છો, ચારે ઓચળગાળા છૂટા છે. અને પહેલી હાથમાં તમે જોઈ શકો છો એનું બાઉલું એકદમ ફૂલ ભરે છે. અને દોતી વખતનો પણ હું તમને વિડીયો ચાલુ જ છે. હવે અમે રેડલો ચોડીએ છીએ અને દોવાનો કરીએ છીએ ચાલુ. ચલો રેડલો છોડે, તમે આ જોઈ શકો છો. આ પહેલી હાથ રેડલી તમે જોઈ શકો છો, દોવાનું ચાલુ થઈ ગયું છે. દોવાની એકદમ નીચે જોવાનું છે, ઉપર જોવાનું પહેલાં દીધેલ હતું. અને બીજી પણ આજે બે ગાયો આવવાની છે સારી, એ પણ હું વિડીયો બનાવીને યુટ્યુબમાં જ અપલોડ કરીશ. આજે પહેલી હાથ રેડલી છે, હજી ટેવે પાડીએ છીએ. સામે દવાનો ટ્રાય પણ કરી લઈએ કે સામો દવા જે છે કે નથી, એ પણ આપણે ટ્રાય કરી લઈએ. બીજી ડોલ લાવજે રે. જે છે એ સત્ય તમારી નજરની સામે છે. આપણે કોઈ ગોલમાલ નથી કરવાનું. સામો સામો દોવા દોવા દે છે. પહેલી હાથ રેડલી છે અને લોકલ તમે જોઈ શકો છો. હજી હસીદાઈ કરે છે, પણ કહેવાનો મતલબ ઉપર જોજણું દેતા હતા, હવે નીચે જોજણું દેવાનું ચાલુ કરી દીધું છે. અને દૂધ પણ તમે જોઈ શકો છો કેટલું આવે છે. વિડીયો ચાલુ રાખજો જોવા માટે, પૂરી પૂરો વિડીયો જોજો કેટલું દૂધ નીકળે છે. અને આનો ભાવ પણ હું તમને આજે લાસ્ટ કહી દઉં કે એ આ ભાવમાં હાલવાની છે ને આટલું દૂધ છે. હમ પેલી જ છે, થોડા ઘણી હસીદાઈ કરી શકે, પણ આપણે જોઈ લઈએ. જોતા રહેજો કેટલું દૂધ નીકળે છે. આપણે જોઈ અને તમને કહી દઈએ છીએ, તમારા નજરની સામે તમે બતાવશું દૂધ કે કેટલું દૂધ છે અને કેટલું નથી દૂધ.
બે કોમા દોવા દેશે. રૂપાઈ દો દો, ડોલ પકડી કેમ રાખી? ખબર તો પડે ને આપણને કેટલી હસીદાઈ કરે છે. થોડું ગચીએ તો આવશે.